કારણ કે આ વિડીયો બનાવવાથી કદાચ તંત્ર જાગી જતું હોય તો કોકની બેન દીકરીની આબરૂ બચી જાય. હવે બેન વોશરૂમ કરવા ગયા તો ત્યાં વોશરૂમમાં રાતના 12 વાગ્યાની આસપાસ બે માણસો બેઠેલા. એ બેન બિચારા બહુ હાથ જોડ્યા, આજીજી કરીને છેવટે એ બેનને ત્યાં વોશરૂમ જવા દીધા નહીં. જો કોકના કપડાં ખરાબ થઈ જાય ત્યાં સુધી તમે જો રૂપિયાની લાલચમાં કોઈને વોશરૂમ ના જવા દો. મિત્રો, આ વિડીયો તમે ધ્યાનથી સાંભળજો અને પછી તમે મને આ વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો કે આ વિડીયો મેં બનાવ્યો એ સારા માટે બનાવ્યો કે ખરાબ માટે બનાવ્યો. બરાબર? આપણે ભારતના બંધારણ મુજબ કોઈ પણ વસ્તુનું કંઈ પણ ખોટું થતું હોય તો બોલવાનો તમામને હક છે. તો એટલા માટે થઈને હું આ વિડીયો બનાવું છું. અને મને બહુ દિલ ઉપર લાગી આવ્યું, મને બહુ મારી લાગણી દુભાણી, મને બહુ ખોટું લાગ્યું, એટલા માટે થઈને મારે આ વિડીયો બનાવવો પડ્યો. કારણ કે આ વિડીયો બનાવવાથી કદાચ તંત્ર જાગી જતું હોય તો કોકની બેન દીકરીની આબરૂ બચી જાય. વિડીયો એટલા માટે બનાવ્યો છે કે એક દિવસ હમણાં પહેલી તારીખના રાતના 12 વાગે રાજકોટ ડેપોની અંદર એવો કડવો અનુભવ થયો કે એ ટાઈમે ત્યાં ઝઘડો થઈ જાય એમ હતો, પણ વાત થોડીક લેટ થઈ ગઈ. મહેસાણાથી એક બસ આવતી હતી દ્વારકા. એક દ્વારકા બસ જઈ રહી હતી મહેસાણાથી દ્વારકા. હવે આ બસની અંદર અમે બધા બેઠેલા, એમાં મારી સીટની બાજુમાં એક લેડીઝ બેઠેલી. હવે એ લેડીઝ ને ક્યારનું વોશરૂમ જવા જવું હતું, દબાઈને બેઠા હતા બેન, ઇમરજન્સી હતું, તો બેનને વોશરૂમ જવું હતું. એટલે બેન રાજકોટ ડેપોમાં બસ ઊભી રહી એટલે કંડક્ટરને કીધું કે ભાઈ હું થોડી વારમાં આવું છું બેન વોશરૂમ જઈને, તમે ગાડી ઊભી રાખજો. હવે બેન ગયા વોશરૂમ કરવા, રાતના 12 વાગ્યાનો સમય હતો, આસપાસ 12 વાગ્યા હશે. બેન ગયા વોશરૂમ કરવા એ અને કંડક્ટરે બસ ઊભી રાખી, બરાબર. અને મને કે તમે મારો સામાન સાચવજો, હું આવું છું હમણી વારમાં. મેં કીધું ભલે. હવે બેન વોશરૂમ કરવા ગયા તો ત્યાં વોશરૂમમાં રાતના 12 વાગ્યાની આસપાસ બે માણસો બેઠેલા, બે જણ બેઠેલા. એમને મને એવું કીધું કે બે જણ હતા. તો એ લોકોએ આ બેનને વોશરૂમમાં જવાની ના પાડી, પેશાબ કરવા જવાની ના પાડી. કેમ કે આ બેન પાસે એમને પૈસા માંગ્યા અને બેન ઉતાવળમાં બહુ એકદમ ઇમરજન્સી હતું એટલે બેન અહીંયાથી પાકીટ લીધા વગર ત્યાં પહોંચી ગયા. તો રાજકોટ ડેપો, નવા ડેપોની વાત છે આ. તો આ તારીખ હતી 1 તારીખને રાતના 2 વાગ્યા હતા, 1/9/2025, બરાબર.
હવે બેન ઉમાંથી એ લોકોને કીધું છે મને બહુ ફાસ્ટ ઇમરજન્સી છે, મને જવા દો, હું ક્યારની રોકીને બેઠી છું ને આ જગ્યાએ બસ ઊભી રહી એટલા માટે હું આવી છું, બરાબર? તો એ લોકોએ જવાની પાડી ના, કે એ જગ્યાએ એની બેન હોય કે એની બેન દીકરી હોય તો એ શું થાય? તમે વિચારો, આપણે આપણી જગ્યાએ આ આપણી બેન દીકરી હોય તો શું થાય? એ બેન બિચારા બહુ હાથ જોડ્યા, આજીજી કરીને છેવટે એ બેનને ત્યાં વોશરૂમ જવા દીધા નહીં. પેશાબ કરવા માટે સરકારી ડેપોમાં આ લોકોએ જવા દીધા નહીં. રાજકોટનો ડેપો કેટલું તંત્રની બેદરકારી, ઘોર બેદરકારી, બરાબર? એ બેન બિચારા દબાઈ દબાઈને આ તરત આવ્યા બસ ઉપડી, એટલે અમને તો એમ કે ભાઈ બેન જઈને આવ્યા હશે વોશરૂમ. પછી રસ્તામાં બસ ચાલીને એટલે એક સ્ટોપ આવ્યો. એના પહેલાં એમણે મને કીધું કે ભાઈ કે તમારે આજુ ક્યાંય બસ ઊભી રહે તો મને જાણ કરજો. મેં કીધું કેમ? તો કે મારે વોશરૂમ જવું છે. તો અમે પૂછ્યું, કીધું તો શું થયું ત્યાં તમે ગયા હતા? તો એમણે એવું કીધું કે મારી પાસે પૈસા નહોતા, હું પાકીટ ભૂલીને ગઈ હતી, તો મને વોશરૂમ જવા દીધું નહીં. મેં ખૂબ એમ લોકોને હાથ જોડ્યા, આજીજી કરી, પણ જવા દીધું નહીં. હવે મારે ઇમરજન્સી બહુ છે, ક્યાંય બસ ઊભી રાખે તો મને કહેજો. હવે વિચાર કરો, પછી એક બસ એક જગ્યાએ એ પડધરી કે એવું કંઈક હતું, ત્યાં બસ ઊભી રહી, ત્યાં એ બેન વોશરૂમ ગયા. અને પછી અમે કંડક્ટરને પૂછ્યું કે આ રીતની યાર બેદરકારી ડેપોમાં ચાલતી હોય તો તમારે ધ્યાન આપવું જોઈએ. પણ કંડક્ટર એક બેન હતા, પાતળા હરખા નાની છોકરી હતી, અને ડ્રાઈવર પણ હતા. એ લોકો પણ એમ કહેતા હતા, આખી બસ એમ કહેતી હતી કે આ ખરેખર સરકાર એમ કે છે વિકાસ વિકાસ વિકાસ, આ વિકાસ છે? જો મહિલાઓને પેશાબ કરવા માટે રાત્રે તમે કંટ્રોલ નથી રાખી શકતા, ડેપોમાં જો રૂપિયા ઉઘરામાં આવતા હોય, હાલો રૂપિયા આપી દઈએ ભાઈ, અમને તો ખબર છે કે આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે, બરાબર? આ છતાંય રૂપિયા આપી દઈએ, પણ કોકને ઇમરજન્સી હોય કોઈ દીકરીને તો કરવાનું શું, વિચાર કરો તમે. અને પછી મને ખબર પડી કે આ બેન માસિકમાં પણ હતા. જો કોકના કપડાં ખરાબ થઈ જાય ત્યાં સુધી તમે જો રૂપિયાની લાલચમાં કોઈને વોશરૂમ ના જવા દો તો હું એક રાજકોટ ડેપોની વાત નથી કરતો, આખા ગુજરાતમાં આમ ચાલે છે, આખા ઇન્ડિયામાં આમ ચાલે છે. પૈસા માટે સાલા મૂતરડીની પાસ બહાર તમે બેસી રહો અને તમે આવા રૂપિયા ઉઘરાવો. અરે યાર, તમને છે ને હવે શું કહેવું મારે તમને, હરામી મરી જાઓ. આના કરતાં છે ને ક્યાંક સંડાસ સાફ કરો ને તોય રૂપિયા મળશે. ખોટા કોકના લેડીઝોને હેરાન કરો, મરવું આમ રૂપિયા કમાવા હોય ને તો કોક મહેનત કરો, મજૂરી કરો, તમે આવી રીતના રૂપિયા યાર ભેગા કરો. કોકની બેન દીકરીઓની ઇજ્જત તો જુઓ તમે. એ દીકરીએ જો ત્યાં કપડાં ખરાબ કરી નાખ્યા તો એની શું આબરૂ રહે? અને ગવર્મેન્ટને મારે ખાસ કહેવું છે, કોઈ તંત્રના અધિકારીને, કે યાર તમે જાગો. આ રીતનો આટલો બધો ભ્રષ્ટાચાર યાર, સરકારી ડેપોમાં જો પેશાબ કરવા જવું હોય તો બેન દીકરીઓને આટલી આટલી લાઇનમાં રહેવું પડે, આટલા પૈસા માટે થઈને ક્યારેક પૈસા ખીચામાં ના હોય તો એમને પાછા મોકલી દે. યાર, આ તો શું છે? આ દેશમાં શું ચાલી રહ્યું છે? કોઈ ડેપોમાં કોઈ અવાજ ના ઉઠાવી શકે. આવું જ મારી સાથે એકવાર મહેસાણાના ડેપોમાં બનેલું, જૂના ડેપોમાં. મેં તરત વિડીયો બનાવવાનું ચાલુ કરેલું અને ત્યારથી હું ઘણી વખત ત્યાંથી નીકળું ને તો હું ત્યાં જઉં છું. હજી સુધી કોઈ રૂપિયા ઉઘરાવતું નથી. એ વખતે આખા ડેપોમાં બધાને મેં લોકો ભેગા કરેલા, પેસેન્જર, આજુબાજુની પબ્લિકને ને એ લોકોના અધિકારીઓને, અને એ લોકોને ખુલ્લું કીધું હતું કે કોઈ પૈસા ના આપતા. એ દિવસથી આજ સુધી લગભગ એ ડેપોમાં પૈસા ઉઘરાવતા નથી. તમે આજે જુઓ તો કોઈ નાના માણસનું કોઈ સાંભળવાવાળું નથી. એટલે આપણે કોઈ ડિટેલમાં જવું નથી, બરાબર? પણ મારો એક કહેવાનો મતલબ એ છે કે આ વિડીયોને બને એટલો શેર કરજો. આજે આ છોકરી હતી, કાલે આપણી બેન દીકરી પણ હોઈ શકે આ જગ્યાએ, બરાબર? ડેપો હોય, જો ડેપો સુરક્ષિત નથી તો હવે જાવું ક્યાં, વિચાર કરો. તો મારી એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને એટલો શેર કરજો અને કોમેન્ટ કરજો. તમને આ વિડીયોની અંદર જો સાચો લાગ્યો હોય તો વિડીયો શેર કરીને કોમેન્ટ કરજો, જેથી કરીને કોઈ કોમેન્ટ વાંચો તો એને ખબર પડે કે ખરેખર આ વિડીયો બનાવવા લાયક હતો, બરાબર? આપણે કોઈ દિવસ કોઈ ખોટો વિડીયો બનાવતા નથી. વિડીયો બનાવીએ તો કાંઈક માહિતી હોય તો જ વિડીયો બનાવીએ છે અને સચ્ચાઈ પણ છે, બરાબર? એ જો આનું પ્રૂફ જોઈતું હોય તો મારી પાસે એ બેનના બસની ટિકિટ પણ છે, બરાબર? અને સમય 1/9/2025 રાતના 12 વાગ્યાની આસપાસ મહેસાણાથી દ્વારકાની આ બસ હતી.